નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી.
સરીગામ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. આદિવાસી પારંપરિક વાજિંત્ર અને નૃત્ય આકર્ષણનું કેન્દ્ર બન્યું. ઉમરગામ પંથકમાં વિશ્વ આદિવાસી દિવસની આદિવાસી સમુદાયો દ્વારા ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સરીગામ ખાતે મિતેશ પટેલ, અશોક ધોડી, મનીષ હળપતિ સહિત સમાજના અગ્રણી દ્વારા બિન રાજકીય વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. સવારે 9 કલાકે સરીગામ જીઆઈડીસી બાયપાસ માર્ગ પર વીર ક્રાંતિકારી ભગવાન બિરસા મુંડાની પ્રસ્થાપિત મૂર્તિની વિધિવત પૂજા અર્ચના કરવામાં આવી. સમુદાયના ભગતો દ્વારા પણ વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી. સમાજના યુવા કલાકારોએ આદિવાસી નૃત્યો રજૂ કર્યું હતું. આદિવાસી સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં સરીગામ કે ડીબી હાઈસ્કૂલ સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના ધોડીપાડા સાંસ્કૃતિક હોલ ખાતે નાણામંત્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ વર્ષની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમનો શુભારંભ આદિવાસી કુળદેવી કંસેરી માતા, આદિવાસી દેવી દેવતાઓ અને ભગવાન બિરસા મુંડાની પૂજા અર્ચના અને પુષ્પ અર્પણ કરી કરવામાં આવ્યો હતો. આ અવસરે મંત્રી અને મહાનુભાવોના હસ્તે વ્યક્તિગત યોજનાના લાભાર્થીઓને વિવિધ સહાય યોજનાના મંજૂરી હુકમ, અધિકારપત્ર અને આવાસ યોજનાના લાભાર્થીઓને ચાવીનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉમરગામ તાલુકામાં ન્યૂ પેટર્ન, પ્રધાનમંત્રી આદિ આદર્શ યોજના, મુખ્યમંત્રી બોર્ડર વિલેજ સર્વાંગી ઉત્કર્ષ યોજના અને સરકારી છાત્રાલયના 18 કરોડ રૂપિયાના કુલ 74 વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ તેમજ ન્યૂ ગુજરાત પેટર્નના 12 કરોડ રૂપિયાના કુલ 102 કામોનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સાથે સાથે તેજસ્વી વિદ્યાર્થીઓ, ખેલાડીઓ, શ્રેષ્ઠ પશુપાલકો, ખેડૂતો અને ઉચ્ચ પ્રદર્શન કરનાર શાળાઓનું સન્માન પણ કરાયું હતું. ઉમરગામ ધારાસભ્ય રમણલાલ પાટકરે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ વર્ષની ઉજવણીની શુભકામનાઓ પાઠવી હતી. વલસાડના જિલ્લા પ્રાયોજના વહીવટદાર કાર્તિક જીવાણીએ સ્વાગત પ્રવચનમાં સૌને આવકારી કાર્યક્રમનો હેતુ સમજાવ્યો હતો. આ અવસરે કાર્યક્રમમાં વલસાડ જિલ્લા કલેક્ટર ભવ્ય વર્મા, પ્રાંત અધિકારી નીરવ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ લલિતાબેન દુમાડા, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન ભરત જાદવ, ઉમરગામ મામલતદાર, શાળાના વિદ્યાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં આદિવાસી ભાઈ બહેનો હાજર રહ્યા હતા.
મુંડા કી જય. આજે રક્ષાબંધનનો પવિત્ર દિવસ છે અને સાથે સાથે આપણે બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિના કાર્યક્રમ પ્રસંગે ઉપસ્થિત થયા છે. અને ઉમરગામની જોઈએ તો આપણી મોટાભાગની વસ્તી 4265 ગામો આદિવાસી વિસ્તારના છે, એમાં વસે છે.
આપણા ગુજરાતનું સુકાન જ્યારે નરેન્દ્રભાઈએ સંભાળ્યું ત્યારે 2001માં કચ્છના ધરતીકંપ પછી.
સમગ્ર ભારત અને ગુજરાત રાજ્યની અંદર આજે 150મી જન્મ જયંતિ ભગવાન બિરસા મુંડાની ઉજવાઈ રહી છે. આ પ્રસંગે ઉમરગામ તાલુકાની અંદર સાંસ્કૃતિક વિકાસ મંડળ હોલમાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમની અંદર ભરચક આદિવાસી ભાઈ બહેનો વિજેડાતો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. એમાં મુખ્ય મહેમાન તરીકે રાજ્યના નાણામંત્રી માન્ય શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ, અમારા કલેક્ટર શ્રી વર્મા સાહેબ, ટ્રાઇબલ અધિકારી જીવાણી સાહેબ, અમારા જિલ્લાના જિલ્લા પંચાયતના સભ્ય માન્ય શ્રી મુકેશભાઈ, કન્વીનર શ્રી અમારા કનુભાઈ સોનપાલ તથા રામદાસભાઈ વઠ્ઠા, રજનીકાંત પટેલ તેમજ ગામના સરપંચ મીનાબેન પાટકર અને અનેક કાર્યકરો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ ભરચક થયો છે અને ભગવાન બિરસા મુંડાએ જે ક્રાંતિકારી વિચાર કરી આદિવાસીઓ માટે, એની જ લોકોને ખબર પડે એટલા માટે સરકારની જે વિવિધ યોજનાઓ 241 છે એની પણ જાણકારી મારા પ્રવચનની અંદર મેં આપી છે. એટલે આ રીતે સમગ્ર ગુજરાતની અંદર ગુજરાતના 53 તાલુકામાં વસતી આદિવાસીઓ અને એમાં થતા જે કાર્યક્રમ એ સૌને સફળતા મળે એવી અપેક્ષા સાથે આજનો કાર્યક્રમ ખૂબ સુંદર સારો જિલ્લાના તાલુકાના બધા વહીવટી અધિકારી સાથે પ્રત્યે પૂર્ણ થયો છે. સૌનો હું આભાર.
ઉમરગામના સૌ ભૂદેવો દ્વારા આજે બળેવના દિવસે સમૂહ યજ્ઞોપવિત ધારણ કરવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કથાકાર પૂજ્ય હાર્દિકભાઈ શુક્લ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ ઉપસ્થિત સૌ ભૂદેવને યજ્ઞ પવિત્ર ધારણ કરાવી હતી. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ શાસ્ત્રી શ્રી ચંદુભાઈ શુક્લની ઉપસ્થિતિમાં સૌ ભૂદેવોએ પ્રસાદ ગ્રહણ કર્યો હતો. અગ્રણી ઉદ્યોગપતિ ઈશ્વરભાઈ બારીના ફાર્મહાઉસ ખાતે ઉમરગામના સૌ ભૂદેવો દ્વારા યજ્ઞોપવિત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અગ્રણી ઉદ્યોગપતિ ઈશ્વરભાઈ બારીએ સૌ ભૂદેવના આશીર્વાદ લીધા હતા.
યશોમતી કિશોરકમ નમામિ ચિત્ત ચોરકમ. હું શાસ્ત્રી શ્રી હાર્દિકભાઈ શુક્લ આપ સર્વને આ રક્ષાબંધન નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ. શ્રાવણ શુક્લ પૂર્ણિમા, જેને આપણે રક્ષાબંધન એટલે કે શ્રાવણી પર્વ તરીકે પણ ઓળખીએ છીએ. આ શ્રાવણી પર્વ નિમિત્તે દરેક બ્રાહ્મણો વર્ષ પર્યંત જે જનોઈને ધારણ કરી હોય છે એને આજના દિવસે બદલતા હોય છે. શ્લોકમાં કહેલું છે કે એતાવત દિન પર્યંતમ બ્રહ્મત્વમ ધારિતમ મયા, કે આ વર્ષ પર્યંત અમે જે બ્રહ્મત્વ ધારણ કર્યું હતું એ આ સૂત્ર જ્યારે આજે જીર્ણ થઈ ગયું છે ત્યારે આ સૂત્રનો અમે ત્યાગ કરીએ છીએ અને નૂતન યજ્ઞોપવિત ધારણ કરીએ છીએ, જેને શ્રાવણી પર્વ કહેવામાં આવેલો છે. અને આજ દિવસે રક્ષાબંધનના દિવસે બહેન પોતાના ભાઈને સૂત્ર બાંધી અને પોતાના ભાઈના આરોગ્ય અને આયુષ્ય લાંબુ થાય તથા નિરોગી થાય તેવી પ્રાર્થના કરતી હોય છે. અને જ્યારે બેન પોતાના ભાઈને રાખડી બાંધે ત્યારે ભાઈ પોતાની બહેનને કંઈક ભેટ આપે છે અને જે ભેટ આપવામાં આવે છે તેને આપણે વીર પસલી કહીએ છીએ. બહેન અને ભાઈના આ અનેરા પ્રેમને આપણે રક્ષાબંધન તરીકે ઓળખીએ. આપણા ત્યાં પુરાતન કાળમાં બ્રાહ્મણો ઘરે ઘરે જઈને અને યજમાનને રક્ષા એટલે કે રાખડી બાંધતા હતા, જેનાથી એના યજમાનનું આરોગ્ય અને આયુષ્ય નિરોગી તથા લાંબુ રહે તેવી મનોકામના કરતા હતા. રક્ષાબંધનમ, જેને રક્ષા માટે બાંધવામાં આવેલું સૂત્ર એટલે કે રક્ષાબંધન કહે છે. તો આ પવિત્ર પર્વ નિમિત્તે આપ સર્વને મહાદેવ ખુશ રાખે, તંદુરસ્ત રાખે આવી જ મનોકામનાઓ સાથે બધાને હર હર મહાદેવ, જય જય શ્રી.
ઉમરગામ તાલુકાના પ્રસિદ્ધ શ્રી રાયણીવાલા હનુમાન મંદિર ખાતે આજે રક્ષાબંધનના પાવન પર્વે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. શુક્રવારે રાત્રે 12 વાગ્યાથી ભક્તો કલગામ મંદિર ખાતે દર્શન અર્થે આવતા જોવા મળ્યા હતા. ભક્તોને અગવડતા ના પડે તે માટે મંદિર ટ્રસ્ટના સભ્યો અને મરીન પોલીસના અધિકારીઓ ખડે પગે સેવા આપતા નજરે પડ્યા હતા. ઉમરગામ તાલુકા, મહારાષ્ટ્ર, દાદરા નગર હવેલી વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ભક્તો સહપરિવાર કલગામ શ્રી રાયણીવાલા હનુમાન મંદિરમાં દર્શન માટે આવી પહોંચ્યા હતા. મંદિરના પટાંગણમાં મેળા જેવો માહોલ જામ્યો હતો. ભક્તોએ હનુમાન દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. શ્રાવણના પવિત્ર માસમાં ભક્તિ સંગીત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મંદિરના પટાંગણમાં કલાકારો દ્વારા ભજનોના સૂર રેલાવી ભક્તોને ભક્તિરસનું રસપાન કરાવવામાં આવી રહ્યું છે. ભક્તોની ભીડ વચ્ચે પણ બાળકો મેળાની મજા માણતા જોવા મળ્યા હતા.
આજે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે. કલગામ ગામે હનુમાન મંદિરમાં અસંખ્ય પબ્લિક આજે સવારથી આવેલું છે. રાત્રે શુક્રવારે રાત્રે 12 વાગ્યેથી પબ્લિકનું અવર જવર ચાલુ છે અને હાલમાં પણ અસંખ્ય પબ્લિકો દર્શન કરી રહેલા છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.